તળાજા તાલુકાના પશ્વી ગામે ગંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં શુભ શ્રાવણ માસમાં દરરોજ રુદ્રાભિષેક કરવામાં આવેલ, જેના યજમાન ભમ્મર માણસુરભાઈ નથુભાઈ સત્યનારાયણ જીનિંગ તળાજા, ભમ્મર રામભાઈ પાતાભાઈ માધવ પશુઆહાર અને ગોપનાથ ઓટો એજન્સી તળાજા, ભમ્મર લાખાભાઈ શામળાભાઈ સર્વોત્તમ ડેરી પશ્વી, ભમ્મર ગોદાભાઈ માણસુરભાઈ, ભમ્મર હામાભાઈ હીરાભાઈ તેમજ રુદ્રાભિષેકના ભૂદેવ શ્રી હરેશ દાદા ધાણા તળાજા, બિપિન દાદા ખારડી તેમજ ગંગેશ્વર મહાદેવના પૂજારી મહેશ ગિરિબાપુ. શ્રાવણ સુદ એકમથી શ્રાવણ વદ સોમવતી અમાસ સુધી આખો શ્રાવણ માસ રુદ્રાભિષેક કરવામાં આવેલ. દરેક સોમવારે સાધુ સંતો, બ્રાહ્મણો અને બાળકોને ચોર્યાસી આયોજન કરવામાં આવેલ. પ્રથમ સોમવાર ભમ્મર નથુભાઈ રામભાઈ, માજી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી તળાજા. બીજો સોમવાર ભમ્મર રામભાઈ પાતાભાઈ માધવ પશુઆહાર અને ગોપનાથ ઓટો તળાજા. ત્રીજો સોમવાર ભમ્મર માણસુરભાઈ નથુભાઈ સત્યનારાયણ જીનિંગ તળાજા. ચોથો સોમવાર ભમ્મર હમીરભાઈ જીવાભાઈ હસ્તે નથુભાઈ હમીરભાઈ ગર્લ્સ હાઈસ્કૂલ શિક્ષક તળાજા. પાંચમો સોમવાર ભમ્મર શામળાભાઈ ભીખાભાઈ હસ્તે લાખાભાઈ શામળાભાઈ સર્વોત્તમ ડેરી પશ્વી. SAMRAT SAMACHAR TALAJA.
દર્શनं બિલ્વવૃક્ષस्य સ્પર્શनं પાપનાશનમ અઘોરપાપસંહારમ એકબિલ્વં શિવાર્પણમસ્તુ. ॐ मूलतो બ્રહ્મરૂપાય મધ્યતો વિષ્ણુરૂપિણે અગ્રત શિવરૂપાય એકબિલ્વં શિવાર્પણમ. પૌત્રાદિ સંપદાં પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે ઈપ્સિતં ફલમ. ઓમ સાંબ સદાશિવાય નમઃ. ગંગેશ્વર મહાદેવાય નમઃ. મંત્ર પુષ્પાંજલિ. સમ.